ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા રાણીપ વિસ્તારના બલોલ નગર ગાર્ડનમાં યોગ કરી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રાણીપ વિસ્તાર બલોલનગર ગાર્ડનમાં રક્ષાબેન સુથાર દ્વારા સંચાલિત નિઃશુલ્ક યોગ ક્લાસમાં મહિલા દિવસે યોગ કરી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. છેલ્લા પાંચ વર્ષથી રક્ષાબેન સુથાર દ્વારા નિઃશુલ્ક યોગ ક્લાસ ચલાવવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ અંતર્ગત ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા રક્ષાબેન સુથારના ક્લાસ થકી મહિલાઓને યોગ કરાવવામાં આવ્યા હતા. અંદાજે સો જેટલા કાયમી સભ્યોને યોગ કરાવવામાં આવે છે, જેમાં મહિલા દિવસની ઉજવણી દરમિયાન બસોથી વધારે મહિલાઓએ ભાગ લીધો હતો, જેમાં મંત્રમુગ્ધ કરી દે તેવા અલગ અલગ પરફોર્મ કરાવવામાં આવ્યા હતા. જોકે ઝાંસી કી રાણી લક્ષ્મીબાઈ, સેલ્ફ ડિફેન્સ તેમજ પચાસ જેટલા યોગ સાધકો દ્વારા યોગ નૃત્ય, નારીઓના જીવનમાં યોગનું મહત્વ વિશે સંવાદ કરવામાં આવ્યું હતું. તેમજ દરેક મહિલાઓને તિલક અને ફૂલોથી સન્માન આપવામાં આવ્યું હતું અને કેક કટ કરીને કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કોઓર્ડિનેટર ઇલાક્ષીબેન ચૌહાણ પણ હાજર રહ્યા હતા.